નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં આપણે શીતળા સાતમ ક્યારે છે, તેનું વ્રત કઈ રીતે કરવાનું હોય છે અને શીતળા સાતમની વાર્તા શું છે તેના વિશે વાત કરીશું. તો મિત્રો, આ વર્ષે શીતળા સાતમ પચીસ ઓગસ્ટના રોજ રવિવારના રોજ આવશે. આ શીતળા સાતમમાં આ શીતળા સાતમનું વ્રત પરિણીત સ્ત્રીઓ કરે છે. સ્ત્રીઓ આ દિવસે ઠંડા પાણીએ સ્નાન કરે છે, વ્રત રાખે છે અને આખો દિવસ ઠંડુ ખાય છે. આ દિવસે ચૂલો સળગાવવામાં આવતો નથી. શીતળા માતાની પૂજા અને વાર્તા કરે છે. દેરાણી જેઠાણી સાથે જોડાયેલી શીતળા સાતમની વાર્તા ખૂબ જ જાણીતી છે અને આપણે નાનપણથી પણ બહુ સાંભળી હશે. તો ચાલો ફરી જોઈએ એકવાર શીતળા સાતમની વાર્તા. એક ગામમાં દેરાણી જેઠાણી રહેતા હતા. દેરાણી માયાળુ, ભોળી અને પ્રેમાળ હતી, જ્યારે જેઠાણી ગુસ્સાવાળી અને ઈર્ષાળુ હતી. દેરાણી જેઠાણી બંનેને નાના બાળકો હતા. રાંધણછટના દિવસે દેરાણી પોતાનો ચૂલો ઠારવાનું ભૂલી ગઈ. શીતળા મા તો રાત્રે ચૂલામાં આળોટ્યા, પરંતુ શીતળા માતાને તો આખું શરીર દાઝી ગયું. આથી તેમણે શ્રાપ આપ્યો, જેનાથી દેરાણીનું બાળક સવારે મૃત્યુ પામ્યું. તેને ખ્યાલ આવી ગયો કે આ શીતળા માતાનો શ્રાપ છે. આથી તેના નિવારણ માટે તે તેના બાળકને ટોપલામાં મૂકી નીકળી પડી. રસ્તામાં તેને બે તળાવ મળ્યા. તે તળાવનું પાણી કોઈ પીતું ન હતું. જે પીવે તે મૃત્યુ પામતું હતું. આથી તળાવે તેને આ શ્રાપનું નિવારણ શીતળા માતાને પૂછવા માટે કહ્યું, તો દેરાણીએ તેને હા પાડી. આગળ ગઈ તો બે આખલા મળ્યા અને તેના ગળામાં ઘંટલાના પડ પડ્યા હતા અને સતત લડતા હતા. આથી તેણે દેરાણીને કહ્યું, અમારા શ્રાપનું નિવારણ પૂછતા આવજો. દેરાણીએ તેમને પણ હા પાડી. દેરાણી આગળ ગઈ તો ઝાડ નીચે એક માજી બેઠા હતા. તેણે દેરાણીને કહ્યું કે મારા માથામાં બહુ ખંજવાળ આવે છે, જરા જોઈ આપ. દેરાણીએ તો બાળક માજીને આપી તેનું માથું જોવા લાગી. માજીને સારું લાગ્યું અને આશીર્વાદ આપ્યા કે મારું સારું થયું, હવે તારું સારું થાય. આવું બોલતા તેનો બાળક જીવતો થઈ ગયો. દેરાણીને ખ્યાલ આવી ગયો કે આ શીતળા માતાજી છે. તેણે તળાવના શ્રાપનું નિવારણ પૂછ્યું તો શીતળા માતાજીએ કહ્યું, આગલા જન્મમાં તે શોક્યા હતા, ઝઘડો કરતા હતા અને શાક છાશ આપે તો પણ પાણી નાખીને આપતા. આથી તેનું પાણી કોઈ પીતું નથી, પરંતુ તું એનું પાણી પીજે એટલે તેને શ્રાપમાંથી મુક્તિ મળશે.
પછી દેરાણીએ આખલાના શ્રાપની વાત કરી તો શીતળા માતાએ કહ્યું, આગલા જન્મમાં બંને દેરાણી જેઠાણી હતી અને ઝઘડતી હતી. આથી આ વખતે તેઓ આખલા બન્યા છે. તું એના ગળામાંથી ઘંટલાના પડ છોડી નાખજે એટલે તેને શ્રાપમાંથી મુક્તિ મળશે. શીતળા માતાના કહ્યા પ્રમાણે દેરાણીએ કર્યું અને તળાવ અને આખલાને શ્રાપમાંથી મુક્તિ મળી. હવે જેઠાણીને દેરાણીનો પુત્ર સજીવન થયાની વાત જાણવા મળી તો તેને ઈર્ષા થઈ. આથી બીજી રાંધણછઠના દિવસે તેણે જાણી જોઈને પોતાનો ચૂલો સળગતો રાખ્યો. આથી શીતળા માતાએ તેને શ્રાપ આપ્યો. આથી તેનો પુત્ર પણ સવારે મૃત્યુ પામ્યો. દેરાણીની જેમ જેઠાણી પણ પોતાનો પુત્ર લઈને નીકળી પડી શીતળા માતાને શોધવા માટે. રસ્તામાં તેને તળાવ મળ્યું. તળાવે જેઠાણીને ક્યાંય જઈ રહ્યાની વાત કરી. જેઠાણીએ ગુસ્સામાં જવાબ આપ્યો. આવું જ તેણે આખલા અને ઝાડ નીચે બેઠેલા માજી એટલે કે શીતળા માતા સાથે કર્યું. આથી આખો દિવસ રઝળપાટ કરવા છતાં તેને શીતળા માતાજી મળ્યા નહીં. એટલે જ કહેવાય છે કે ભક્તિ હૃદયપૂર્વક કરવામાં આવે તો જ માતાજી પ્રસન્ન થાય છે.